પ્રતિષ્ઠાનો જંગ બનેલી રાજ્યસભાની ચૂંટણીમાં કોંગ્રેસના અહેમદભાઈ પટેલનો વિજય થતા અબડાસા કોંગ્રેસના નેતાઓએ સત્યનો વિજય ગણાવ્યો હતો. કોંગ્રેસની આ જીતમાં ચાવીરૂપ ભૂમિકા ભજવનાર અબડાસાના ધારાસભ્ય શક્તિસિંહ ગોહિલે ગુજરાતમાં મોદીના ગઢમાં ગાબડા પાડવા બતાવેલી સમય સૂચકતા બદલ અબડાસાના કોંગી કાર્યકરોએ ગર્વની લાગણી વ્યક્ત કરી હતી. સમગ્ર દેશમાં ચર્ચા જગાવનાર ગુજરાત રાજ્યસભાની ચૂંટણીમાં ગઈકાલે આખો દિવસ ચાલેલા હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ આખરે અહેમદભાઈ પટેલનો વિજય થતા અબડાસા કોંગ્રેસના નેતાઓએ જીત બદલ આનંદની લાગણી વ્યક્ત કરી હતી અને અહેમદભાઈ પટેલના વિજયને સત્યનો વિજય ગણાવ્યો હતો. તાલુકા કોંગ્રેસ પ્રમુખ ઇકબાલભાઈ મંધરાએ જણાવ્યું હતું કે સત્યનો વિજય થયો છે. ગરીબ અને સમાજના નાના વર્ગ સાથે પ્રજાનો વિજય ગણાવતા તેમણે જણાવ્યું હતું કે આ લોકશાહીનો વિજય છે. ખાસ કરીને અબડાસાના ધારાસભ્ય શક્તિસિંહ ગોહિલના કાયદાકીય જ્ઞાન સાથે સમય સૂચકતાને કારણે ભાજપની ફાંગફોડિયા નીતિ ઉજાગર થઈ હોવાનું અબડાસાના કોંગ્રેસે જણાવ્યું હતું. તો અહેમદભાઈ પટેલના ભવ્ય વિજયની ઉજવણી નલિયા ખાતે તાલુકા કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી હતી. નલિયા ગ્રામ પંચાયતના ચોકમાં સૌ કાર્યકરોએ એકબીજાને મીઠું મોઢું કરાવીને ફટાકડા ફોડી કોંગ્રેસની આ જીતને વધાવી હતી.